વરદી ટૂંકીને પતળા બેની લાંબા રે કેવાય. કેમ કરી આવે માણી જાયો વીર, કેમ કરી આવે રામદેવ બાઈ, પીઠી રે ભરેલો બેની તારો વીડલો રે. આજે વિસરે વરસ વીરાએ લખી રે કંકોત્રી. વેલેરા આવો મારી બેન, વેલા વેલા આવજો સગુણા બેન, બેની રે આવે ને ભણતણાન સાથે રે લાવજો. આટલો સંદેશો રત્ના મારી બેનીને દેજે. કે દેજો એને રામ કેરી દુવાયો, દેજો એને હિંદવાની રે દુઆ. આટલો સંદેશો રત્ના બેનીને દેજે. અરે રત્ના, આ સંદેશો મારી બેન સગુણાના હાથો હાથ આપજે અને જ્યારે તને ભીડ પડે ત્યારે મને યાદ કરજે, હું જરૂર તારી વારે ચડીશ.
જરૂર. બોલો રામાપીરની. લાય લાય, આજ રામાપીરે બેન સગુણાને તેડવાનું કીધું છે, તો ઘરે જઈ રતિને મળી અને પછી નીકળું. વાણ દેવી મગનલાલ આવું હે ને? એ રત્ને, દીકરા મારે પણ આયરું હાન બાકી શરીર એકું થઈ ગયું. એ રત્ની, એ દીનાભાઈ, રત્નીને મોકલો.
ગાતી ગાતી આવશે મને લાગે.
એ આવી.
એ હાલ હાલ
હું તો બાતું લઈને.
આવતી રે તમ તારે ગાઉ. હા, ઊંઘમાં ગાણા ગાતી હોય મારી દીકરી. શું લાવી? ખાવાનું?
ખાવાનું લાવ્યો.
હા, આ તો હેમી હાલમાં એટલું ખાધું. એ પૂરીઓ, ડુંગળી, દૂધ જામો પડ્યો.
ડુંગળી જામો જ પાડવાનો હોય ને.
તું તો ખાઈને આવી હો ને,
ખાધું.
ભૂખી હો.
ભૂખ્યું.
હલો હલો હલો, ધાંગધ્રાથી આવેલ મહેમાન ગિરીશભાઈ રામદેવ પીરના પ્રસાદી તરીકે બધા બધા બાળ બચ્ચા મોટા ને બધાને પણ એમને ક્વોલિટી ખવડાવશે. બોલો રામાપીરની જય.
અમને આપજો એક હજી, અમે બાળ બચ્ચા છીએ.
હા,
ગુલ્ફી મારા દીકરાની. હવે આમાં દૂધમાં ચીમ થયું છે? હે રત્ની, ગુલ્ફી ભારીના દૂધ ચીમ ખાવું?
તો દૂધ હું પી જાઉં.
આ તો પી જા, બીજું શું થાય તારે? એટલે બે જાઓ, એટલે બે જાઓ. હાલો હાલો મગનલાલ,
હાલો હાલો હાલો.
લે ને ભાઈ. અરે આપણી ભાભી ને આમ લે ને. ઓળખો કોણ છે? હે? અરે તમને શું થાય?
બાય ના કે એમ કે બાય ના કે. એટલે એકલા એકલા ખાય ક્યાં ખાઓ હો, મને કહેતા નહીં.
તું ઓલું ધરમ માણસ
કયું ધર્મ વળી આવ્યું?
ખાઈ ખાજે તું.
મારે ખાવું.
ગુલ્ફી. આવો વીરાભાઈ, હાલો ખાવો હોય તો હાલો ને, પેલું મજા આવશે.
આ વાન ચેક કરવો પડશે.
દૂધ હે દૂધ.
લાવો.
હા, ના ના,
એટલે એ ડબલ ટાંકી લાગે.
મજા આવી હો.
મજા આવે.
મારા દીકરાનું દૂધ.